નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં હું છું મિલી. તો વાત કરીએ એસટીમાં છેલ્લા બે વર્ષથી ભ્રસ્ટાચાર ચરમસીમાએ પહોંચી ગયો છે અને તે કરવા માટે જ યોગ્યતા વગરના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી રહી છે. તો ભય ફેલાતા ભ્રસ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. તો સિનિયર અધિકારીઓને વિભાગ ખાતે મૂકીને જુનિયર અધિકારીઓ પાસે પણ ભ્રસ્ટાચાર કરાવવામાં આવી રહ્યો છે અને આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તો ભાડાની ખાનગી બસમાં ડ્રાઈવર વાહન ચલાવીને મોબાઈલ ફોન ઉપર વાત કરવા છતાં પણ કોઈ પગલાઓ ન ભરવામાં આવ્યા. તો નિગમના ડ્રાઈવરો પાસે પગલાઓ ના લેવાના કારણે ખાનગી બસોના ડ્રાઈવરો સામે કેમ કોઈ પગલાં લેતા નથી? ભાડાની ખાનગી બસના મુસાફરો પાસેથી નાણાં ઉઘરાવીને નિગમની તિજોરીઓમાં જમા કરવામાં આવતા નથી. તો આવા કિસ્સાના પગલે રંગે હાથ પકડાઈ ગયેલા ઓડિયો ક્લિપ સામે આવી રહ્યો છે. તો આવો આપણે સાંભળીએ.
બોલો.
નમસ્તે નમસ્તે સર, ચંદ્રિકાબેન બોલું છું. એટલે હું ઉજાલા બુકિંગ કરું છું, પણ ભાવનગરથી અમદાવાદ આવે ને એ બસમાં બેસીને હું આવું છું, પણ એ બસમાં કોઈ પેસેન્જર પાસે ટિકિટ જ નથી.
હમ. એટલે
ટિકિટ વગરના પેસેન્જર છે કે પૈસા લઈ ગયા છે પણ અમને ટિકિટ નથી આપી એવું કહે છે.
હા, તો એને ડેપો ઉપર લેતા આવો પેસેન્જર ને ગાડીને બધાને પેસેન્જર ને.
હા, અહીંયા ભાવનગરથી બેઠા છે એ કે છે એમ, અને કે અમને ટિકિટ નથી આપી એમ.
હા,
મેં કીધું ટિકિટ તો હોય જ નહીં.
એટલે કોણે નથી આપી ટિકિટ?
ખબર નહીં કોને, પણ કોઈ ભાઈ હતા બુકિંગ કરવા માટે અને કંઈક બાવળા ઉતરી ગયા એ.
એમાં તો કંડક્ટર ક્યાં હોય છે પણ?
હા, તો પેસેન્જર બેઠા છે, નવ પેસેન્જર છે, પણ એકે પાસે ટિકિટ નથી.
નવ પેસેન્જર જોડે ટિકિટ નથી એમ?
હા,
ભાવનગર થી કેટલા વાગે બેઠા હતા?
ભાવનગરથી કેટલા વાગે બેઠા હતા તમે? કેટલા વાગે બેઠા હતા? કેટલા? દસ વાગે બેઠા હતા. કેટલા વાગે બેઠા હતા? સાડા નવ વાગે બેઠા છે.
ભાવનગર થી સાડા નવ. એ સાદી બસ છે કે આપડી એસી બસ?
એસી બસ છે.
સાડા નવ ની કોઈ બસ જ નથી ત્યાંથી.
તો ખબર નહીં કઈ બસ છે, પણ હું આપણી એસી બસમાં બેસીને ઉજળા બસ છોડીને આવું છું, આપણે રાજકોટથી છોડીને આવું છું.
ડ્રાઈવર ને આપો ફોન.
એ હા.
હલો,
ભાવનગર થી કેટલા વાગે ઉપડ્યા તમે?
ભાવનગર થી દસ વાગે ઉપડ્યા, સાડા નવ દસે.
સાડા નવ દસ વાગે એમ? કેમ, કેટલા વાગ્યાની ગાડી છે આ?
હા, અરે આ તો સ્પેશિયલ મેકવા આવેલો છો.
હા,
આ તો સ્પેશિયલ મેકવા આવેલો છે ખાલી ગાડી.
ખાલી ગાડી મેકવા આવ્યા છો તમે એમ?
હા
તો એમાં પેસેન્જર લીધા છે તમે?
હા, ઝાલાભાઈએ કીધેલું છે કે લેતા જજો એમ તમ તારે.
કયા કયા ઝાલાભાઈ?
એ ઝાલાભાઈએ કીધેલું છે, આ ભાવનગર વાળા.
એટલે પણ પેસેન્જર ને ટિકિટ કોને આપી?
હા.
પેસેન્જર ને ટિકિટ કોણે આપી?
એના માતાજી ઝાલાના.
હે?
એ ઝાલાના માણસ મેકવા આવ્યા હતા.
તો બસના મુસાફર જણાવી રહ્યા છે કે તેમની પાસેથી ભાડાની રકમ મેળવી છતાં પણ ટિકિટ આપતા નથી. તો સાંભળો અને જુઓ આ વિડીયો.
ભાવનગર ટિકિટ નથી આપી અમને.
કેટલા રૂપિયા લીધા હતા?
દોઢસો રૂપિયા લીધા.
ચાર જણા છસો રૂપિયા.
ચાર જણા તમે બેઠા છીએ એટલે છસો રૂપિયા આપ્યા.
છસો રૂપિયા આપ્યા. ચાર જણા.
હમ.
બે એમે છે, બે બે.
બે અમે છે.
તો એસટીમાં ભાડાની ખાનગી બસો મૂકીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, તે માટે મધ્યસ્થ કચેરી ખાતે સ્પેશિયલ સેલ બનાવવામાં આવ્યો છે. તેમાં નિયમોના ભંગ કરીને વાહન માલિકોને તાત્કાલિક પેમેન્ટ થઈ જાય તેવી વ્યવસ્થા કરાઈ છે. તો બીજી તરફ કર્મચારીઓના બાળકોને આપેલ ચાંદીના સિક્કામાં ભેળસેળ અંગે એસટીના પીઆઈઓ શ્રી સાગર કોઈ જ જવાબ આપતા નથી અને આ ભ્રષ્ટાચાર બાબતે ટ્રાફિક ખાતાના જવાબદાર અધિકારી એનએસ પટેલ તેમનો મોબાઈલ પણ ઉપાડતા નથી. તો કોઈ જ જવાબ ન મળવાના કારણે એસટી નિગમના કર્મચારીઓ આ ભ્રષ્ટાચાર અને અન્યાય સામે ફરીથી એક વખત હડતાલ કરે તો તેનો કોઈ શંકાને સ્થાન નથી.